આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો રાજ્યમાં ધોધમાર વરસાદની આગાહી. વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને નવસારી સહિત ઘણા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક સ્થળોએ હળવાથી મધ્ય વરસાદ પડી શકે છે. આવતીકાલે ઉત્તર ગુજરાત, દક્ષિણ અને મધ્ય ગુજરાતના અમુક સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે, તો કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ મેઘરાજા વરસી શકે છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 950 રૂપિયાનો વધારો થયો છે. તેની સાથે નવો ભાવ 65,700 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 64,750 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 1040 રૂપિયાનો વધારો થયો છે. તેની સાથે નવો ભાવ 71,670 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 70,630 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 4,000નો ઘટાડો થયો છે. તેની સાથે ચાંદીનો નવો ભાવ 83,500 રૂપિયા થયો છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે, જેમાં જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ ગુજરાતના વિવિધ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ રહેશે. બિકાનેર પાસે મોન્સૂન ટ્રફ સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્ય વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. રાજ્યમાં વરસેલા ભારે વરસાદના પગલે ખેડૂતોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણના કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે તેવો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો અને મહત્વનો ખેડૂતલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે મુખ્યમંત્રીની સૂચનાની ઉચ્ચ મંત્રી રાઘવજી પટેલ જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે અને જે ખેડૂતોને જેટલા પ્રમાણમાં જમીન ધોવાણ થયું હશે તેવા ખેડૂતોને તે પ્રમાણે સહાય ચૂકવવામાં આવશે. અને આ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 300 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી છે.